ભાભર જૂનામાં આવેલ અંબાજી મંદિરનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યો. આજે રોજ ભાભર જૂના ખાતે સ્થિત પ્રાચીન અંબાજી મંદિરના નવીન નિર્માણ કાર્ય માટે ભવ્ય રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો. ભાભર જૂના તેમજ ગ્રામજનોની સહભાગિતાથી આ પાવન પ્રસંગ આનંદ, ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણમાં સંપન્ન થયો હતો. કાર્યક્રમની શરૂઆત વેદ મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના દ્વારા કરવામાં આવી હતી. પૂજા વિધિમાં ગામના પૂજારી તેમજ ધાર્મિક આગેવાનો દ્વારા માતાજીની આરતી કરીને સર્વેના સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ખાતમુહૂર્તના પાવન પ્રસંગે ભક્તિભાવ છલકાયો હતો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ હાજરી આપી હતી. સૌએ મળીને મંદિરના વિકાસ અને પુનઃનિર્માણ કાર્ય માટે સહકાર આપવાની ભાવના વ્યક્ત કરી હતી. અંબાજી મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ ગામની આસ્થા, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક છે. નવા મંદિરના નિર્માણથી ગ્રામજનોને વધુ સુવિધા મળશે તેમજ આગામી પેઢીને પણ ધાર્મિક સંસ્કાર પ્રાપ્ત થશે. તેમણે ગ્રામજનોને આ કાર્યમાં વધુમાં વધુ સહયોગ આપવા માટે અપીલ કરી હતી. સમગ્ર કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયો હતો. અંતે સર્વેના સહયોગ બદલ આયોજક સમિતિ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંબાજી માતાના આશીર્વાદથી મંદિરનું નિર્માણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય અને ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તેવી શુભેચ્છા સાથે ખાતમુહૂર્ત કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Bhabhar જૂના ખાતે અંબાજી માના મંદિરનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમાજના તમામ સમાજના આગેવાનો અને ભક્તો હાજર રહ્યા હતા અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.